તો ફોરેનમાં તમે સર્ચ કરજો, અત્યારે ફોરેનમાં કાવ હગિંગ ક્લબ આવું ચાલે છે, કાવ લવર્સ ક્લબ. તો ત્યાં ગાયને આમ ભેટવાનું, એક કલાક તમને ગાય સાથે રમવા દે, એને ભેટવા દે, એને ટચ કરવા દે, તો એના $4થી માંડીને $400 સુધીનો ચાર્જ છે. અને અહીંયા આપણે સાવ ફ્રીમાં છે, તો પણ આપણે દૂર ભાગીએ છીએ. તો ગાય માતા એ આપણી માનું સ્થાન છે, આપણી જનની છે, આપણી માતા છે. એના પછી ગાય માતા પણ આપણી માતા કીધી છે. તો ગાયની જે પૂંઠ છે ને, એમાં સૂર્યકેતુ નામનું સ્નાયુ છે. આ સૂર્યકેતુ સ્નાયુ છે ને, એ સૂર્ય સાથે એના કોન્ટેક્ટમાં આવીને એમાંથી સોનું બનાવે છે. એ સોનું એટલે શું? તો ગાયનું દૂધ, દહીં, છાશ, માખણ, ઘી, આપણે જે બધું ખાઈએ છીએ તે, હે ને? તો આ બધું શરીર માટે ખૂબ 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 ફાયદાકારક છે. સોનું છે આપણા શરીર માટે ગાયનું આ બધું દૂધ, ઘી, છાશ. તો એ બધું આપણે ઉપયોગ કરીએ અને ગાયને ધીમે ધીમે એના શરીર પર સ્પર્શ કરીએ. એને ગાયને તો સારું લાગશે જ, પણ આપણા શરીરને ખૂબ જ ફાયદો થશે કે એના શરીર પર તમે સ્પર્શ કરો, ગાયને રમાડો, એને વાલ કરો, ખૂબ પોઝિટિવ એનર્જી આવશે. ગાય સાથે રહેશો ને એક કલાક, તમે આમ ગમે તેટલા ગુસ્સામાં ગયા હશો, ગમે તેટલા દુઃખી થઈને ગયા હશો ને, એક કલાક તમે ત્યાં જઈને આવશો ને ગૌશાળામાં, તમે એકદમ ફ્રેશ થઈ ગયા હશો, તમને એટલું બધું સારું ફિલિંગ આવશે ને. એટલે આવી ગૌશાળામાં જાઓ, ગાય માતાનો પ્રેમને જુઓ, એને આપો ને એની પાસેથી લો. તો આવી રીતના ક્યાંય પણ જાઓ ફાર્મ પર તો ગૌશાળામાં ખાસ જાઓ. કેટલી જાત જાતની, આપણે નાના હતા તો ધમાલ મસ્તી વાળી રમતો રમતા હતા, પાછા નાના થઈ જાઓ, બધી રમતો ફરીથી રમો, હે ને, ખો ખો, લંગડી, ગીલી દંડા, કેટલી બધી રમતો. આ બધી રમતો શરીરના બધા અંગોને બહુ જ બધું ઓક્સિજન આપે છે, બહુ બધો વ્યાયામ આપે છે, બહુ બધી મજબૂતાઈ આપે છે અને શરીરને એકદમ ફ્લેક્સિબલ બનાવે છે. અને સૌથી મહત્વની વાત કે તમારામાં બાળપણને જીવતું રાખે છે. એટલે આમ બેસી નહીં જવાનું ને જાવ એટલે આખો દિવસ રસોઈ જ. મોટા ભાગે આપણે જઈએ ને ફાર્મ પર તો બધા રસોઈ જ બનાવ્યા કરતા હોય, આ બનાવશે, પેલું બનાવશે, પેલું, જાણે એવું લાગે છે કે ફાર્મ પર જમવા જ ગયા છે, બીજું કંઈ એમને દેખાતું જ નથી. તમારે જમવાની ના નથી, પણ એક લિમિટેડ ટાઈમ, એના સિવાયની આ બધી એક્ટિવિટી તમે ફાર્મ પર કરો અને ઘરે શક્ય હોય તો રોજે જ કરો, પણ ત્યાં જાઓ ત્યારે ખાસ કરો, કેમ કે ત્યાં તમે એટલું બધું ખાઈ લેવાના છો, એ શરીરની જરૂરિયાત કરતા 3 ગણું ખાઈને આવવાના અને એના લીધે ફ્રેશ થવાના બદલે બીમાર પડવાના. તો એના કરતા આ બીજી બધી વસ્તુને સાથે ભેળવો અને સ્વયં સ્વસ્થ રહેવાની જે આ કળા છે ને, એનો અત્યારે વેકેશનમાં આ બધી પ્રાકૃતિક ચિકિત્સા પદ્ધતિઓથી વધારે વધારે ફાયદો ઉપાડો. એટલે ખૂબ રમો અને ખૂબ મોજ મસ્તી કરો. અને બીજું કે ત્યાં બહુ શાંતિ હોય, તો ત્યારે કેવું, આપણે બેસીને ટોળ ટપ્પા કરતા હોઈએ અને શાંતિને માણી નથી શકતા. તો ક્યારેક સાવ છે ને બધા મૂંગા થઈ જાવ, સમૂહ બેઠા હોય ને સાવ મૂંગા થઈ જાવ અને પ્રકૃતિના સૌંદર્યને માણો. ધીમું હળવું સંગીત ચાલુ કરો, મ્યુઝિક ચાલુ કરો. મ્યુઝિક પણ એક થેરપી છે. મ્યુઝિક થેરપી તમે સર્ચ કરશો, એના કેટલા બધા ફાયદા છે. તો આવું હળવું મ્યુઝિક બધા બેસીને સાંભળો અને નેચરલ જે મ્યુઝિક છે, જે પશુ પંક્ષીનો અવાજ છે કે જે ઝાડના પાંદડાઓ હલે છે કે પવનના સુસવાટા થાય છે, એ નેચરલ મ્યુઝિકને પણ ખૂબ એન્જોય કરો. તો આનાથી તમારું તન મન તાજું થઈ જશે અને આપણો જે ઉદ્દેશ્ય છે કે વેકેશનમાં જઈએ અને ફ્રેશ થઈને ઘરે પાછા આવીએ અને વેકેશન પૂરું થતાં પાછા આપણા ડેઈલી રૂટીનને ખૂબ વધારે ઉત્સાહથી ને ઉમંગથી ફરીથી કરતા થઈએ, તો એમાં આ વેકેશન પીરિયડનો જે આવી રીતે આપણે ઉપયોગ કરશો તો ખૂબ બધા ફાયદાઓ થશે. એટલે આવી રીતના આપણે ફાર્મ પર જઈએ અને ખૂબ બધી મજા કરીને પાછા આવીએ, એવું હું આશા રાખું કે તમને મારી વાતો ગમી હશે. હવે તમારો ક્વેશ્ચન આન્સરનો એક સેશન હોય છે, તો હું હવે મેડમને કહીશ કે તમે બધા માટે અનમ્યુટ કરીને જેમને પણ કોઈ ક્વેશ્ચન હોય આને રિલેટેડ તો મને પૂછી શકે છે.
Thank you, thank you, thank you, madam. ખૂબ સરસ નોલેજ આપ્યું અમને બધાને. જે કંઈ પણ બહેનોને ક્વેશ્ચન હોય તે મેડમને પૂછી શકે છે અને જે બહેનો યુટ્યુબમાં લાઈવ છે તે ચેટ બોક્સમાં લખી શકે છે.